નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠાના ચિલોડા શામળાજી નેશનલ હાઈવે નંબર આઠના નવીનીકરણની કામગીરી છ વર્ષથી ચાલી રહી હોવા છતાં પણ તે આજ દિન સુધી પૂર્ણ થઈ નથી. ત્યારે જે રોડનું હજુ તો ઉદ્ઘાટન નથી થયું તે પહેલા જ રોડ બિસ્માર બની જવાને પરિણામે વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર આઠના નવીનીકરણનું કામ છેલ્લા છ વર્ષથી ચાલી રહ્યું છે. જો કે આ વખતે કેન્દ્ર સરકાર આ રોડ બનાવવામાં કોઈ નવો રેકોર્ડ બનાવવા માંગતી હોય એમ લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા છ વર્ષથી કામગીરી શરૂ થઈ હોવા છતાં પણ કામ એટલું મંદ ગતિએ ચાલી રહ્યું છે અને એને પરિણામે રોડ અને બ્રિજના ઉદ્ઘાટન સુદ્ધા નથી થયા એ પહેલા જ રોડ અકસ્માતો સર્જી રહ્યા છે.
અમારા અહીંયા હિંમતનગર શહેરમાં મોતીપુરા વિસ્તાર આવ્યો, જેમાં નેશનલ હાઈવે નંબર આઠ જઈ રહ્યો છે, જેમાં અધૂરું કામ હોય, આજુબાજુના રસ્તા તૂટી ગયેલા છે, ગટર લાઈનો ખુલ્લી છે, જે વરસાદી લાઈન કરેલી છે તે ખુલ્લી છે. હવે ચોમાસું આવી રહ્યું છે ને આ વરસાદી લાઈન વરસાદી લાઈનના ઠેકોણા નથી, એના કારણે આ રોડ ઉપર પાણી ભરાઈ રહેશે અને એના કારણે અકસ્માત થઈ શકે. બીજું એ કે હું જે સિટી ટ્રાફિકની, શહેર ટ્રાફિકની વાત કરું છું, જિલ્લા ટ્રાફિકની, જે વારંવાર રોડ ઉપર ઊભી રહી અને ગાડીઓ રોકે, એના કારણે પણ અકસ્માતો વધારે થતા હોય. મારી તંત્રને વિનંતી છે, એજન્સીને કહો કે કામ પૂરું કરે અને આપના દ્વારા પૈસા ચૂકવો તો એજન્સી કામ કરે અને એના કારણે અકસ્માત ઓછા થાય. મને ખબર નહીં પડતી કે અકસ્માત કરવા માટે એજન્સીને પૈસા નથી આલતી કે શું આ ગુજરાત સરકાર.
હિંમતનગરથી પ્રાંતિજ વચ્ચેનો રોડ એ હદે બિસ્માર થઈ ચૂક્યો છે અને તેમાં પણ ઓવરબ્રિજ ઉપર કે આ વાતથી અજાણ રાજસ્થાન અને બીજા રાજ્યમાંથી આવતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. તેમ છતાં પણ નેશનલ હાઈવે ઓથોરિટીના પેટનું પાણી પણ નથી હાલી રહ્યું.
આપણે વાત કરીએ તો નેશનલ હાઈવે નંબર આઠ એટલે કે દિલ્હીથી મુંબઈ સુધીના નેશનલ હાઈવે આઠ ઉપર છે ને સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર અને પ્રાંતિજ તાલુકો આવેલો છે. એમાં જે બ્રિજ બન્યા છે, સરકારે બનાવ્યા છે, એ સારા બનાવ્યા છે, પણ સાથે સાથે કહેવું પડે કે ઇજારદારોએ જે કામ કર્યા છે બ્રિજ ઉપર ત્યાં ખૂબ વેઠ ઉતારી છે. અને જ્યારે જ્યારે છે ને અહીંયા ખાડા પડી ગયા છે ત્યારે કોઈ પણ વાહન અહીંથી પસાર થાય ને ત્યારે તરત જ જો ઊંઘેલો માણસ પણ જાગી જાય છે તો બીમાર માણસનું તો કંઈ કહેવા જેવું જ નથી. બીજી વાત કરીએ કે ભાઈ એ અત્યારે છેલ્લા ઘણા વર્ષોથી છે ને કે સહકારી જીન મોતીપુરા સર્કલ વાળો બ્રિજ જે ખરો ને એનું કામ તો થતું જ નહીં. લોકો એમ કહે છે કે આ શું સરકાર પ્રજાની મસ્કરી કરી રહી છે કે પછી પ્રજાના પૈસા વેડફવા માટેનું એક આ માધ્યમ બનાવી દીધું છે, એ કંઈ સમજાતું નથી. હવે ચોમાસામાં વાત કરીએ કે નેશનલ હાઈવેથી પ્રાંતિજ ગામમાંનો જે પ્રવેશ દ્વાર છે ત્યાં એટલો બધો અત્યારે રોડ જો અત્યારે ખરાબ છે તો ચોમાસામાં શું સ્થિતિ થાય એ કલ્પના કરવી મુશ્કેલ છે. વાહન ચાલકો તો નહીં પણ રાહદારીઓ અને સ્થાનિક રહીશો તો એટલા બધા તોબા પોકારી ગયા છે. તેમ છતાં ધારાસભ્ય, સંસદ સભ્ય, આ અને સરકારી તંત્રએ સત્વરે આ દિશામાં છે ને કે પ્રજાની માગણી અને લાગણીને ધ્યાનમાં રાખી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે.
રાજકારણીઓ પણ પ્રાથમિકતા છે.
રાજકારણીઓની વાત એવું છે કે ભાઈ આજે એ લોકો કહે ને તો વિકાસ કામો છે ને ઝડપથી થતા હોય છે, બરાબર છે. અને નેતાઓના કહેવાથી તંત્ર છે ને કામને છે ને એમાં ધીમી ગતિ બી કરી શકે છે અને તેજ બી લાવી શકે છે. એટલે નેતાઓએ છે ને આ દિશામાં છે ને રસ દાખવી અને વિકાસ કામ ઝડપથી થાય ને રોડ અને બ્રિજના કામો બને એ દિશામાં એમને કાર્યવાહી કરવી જોઈએ.
અત્રે ઉલ્લેખનીય છે કે ચિલોડાથી હિંમતનગર વચ્ચે ટોલ ટેક્સ જે રીતે ઉઘરાવાઈ રહ્યો છે એની સામે પણ ભારે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને જ્યાં સુધી રોડ સરકાર સારી સુવિધા ન આપી શકે ત્યાં સુધી તેઓ ટોલ ટેક્સનું ઉઘરાણું ન કરી શકે એવું હિંમતનગરના એડવોકેટ અફઝલ સાબગરે જણાવ્યું હતું. એટલું જ નહીં, પરંતુ આગામી દિવસોમાં આ હિંમતનગરના એડવોકેટ દ્વારા કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ કરવાની પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
હાલ જ મેં કન્ઝ્યુમર કોર્ટમાં પિટિશન ફાઇલ કરેલી છે. રોડ યોગ્ય રીતે સેવા ના આપતા હોય તો મને એ બાબતનો ટોલ ટેક્સ એ લોકોએ પરત આપેલો છે. એટલે જે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત હોય કે કોઈને આ બાબતે કન્ઝ્યુમર કોર્ટમાં કે હાઈકોર્ટમાં દાદ માગે તો કોર્ટ એને સો ટકા એમને ન્યાય આપે, કારણ કે જે વસ્તુનો ટોલ ટેક્સ લેતા હોય એનો સંપૂર્ણ રોડ સારી રીતે કસ્ટમરને આપવા માટે એમની જવાબદારી છે. એટલે એ એ રોડ ચોખ્ખો કે સારો ના આપતા હોય તો એમને આ રીતે ટોલ ટેક્સ લેવાનો કોઈ અધિકાર નથી.
આવો ભૂતકાળમાં કોઈ ચુકાદો આવેલો છે ખરો?
હા, મારો ચુકાદો આવેલો છે અને એ બાબતે હાલ મેં કન્ટેમ્પ પિટિશન કન્ઝ્યુમર કોર્ટમાં દાખલ કરેલી છે.
શું મામલો હતો આખો?
આ ટોલ ટેક્સ બાબતમાં જ કે અગાઉ હું ત્યાં મારી પોતાની ગાડી લઈને જતો હતો અને બહુ ડેમેજ થતું હતું અને મેં જે ટોલ ટેક્સ ભરેલો હતો એ ટોલ ટેક્સ પરત અને રોડ ઝડપથી બનાવવા માટે મેં કન્ઝ્યુમર કોર્ટમાં દાવો કર્યો. કન્ઝ્યુમર કોર્ટે મને ટોલ ટેક્સ પરત અપાયો અને રોડ ઝડપથી બનાવવા માટે નેશનલ ઓથોરિટીને આદેશ આપેલો છે અને એ આદેશનું અમલ નથી થયેલો, તો એની કન્ટેમ્પ પિટિશન મેં દાખલ કરેલી છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.